ગુજરાત ડાયમંડ વર્કર યુનિયન દ્વારા સુરત કલેક્ટર વતી મુખ્યમંત્રીને આવેદનપત્ર આપી જણાવાયું હતું કે ગુજરાત સરકારે જુલાઈ મહિનાની પહેલી તારીખે વટહુકુમ બહાર પાડીને ફેક્ટરી એક્ટમાં કામદાર વિશે ફેરફારો જાહેર કર્યા છે આ ફેરફારો મુજબ હવે કારખાનાના માલિકો પોતાના કામદારો પાસે વધુમાં વધુ નવ કલાકને બદલે બાર કલાક કામ લઈ શકશે કામના કલાકોની કુલ સંખ્યાના અંતરાલ વિના એટલે કે વિરામ વિના લંબાવી શકાશે પણ એ માટે કામદારોની સમિતિ મેળવવી પડશે કામદાર પાસેથી સમિતિ મેળ

જે વટહુકમ બહાર પાડવામાં કરી રહ્યા છે ત્યારે અસંગઠિત શ્રમિક રક્ષક મંચ ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત અને આવે દ્વારા આજે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવેલા છે કે ગુજરાત સરકાર દ્વારા જે બાર કલાકનો શ્રમિકોને જે કામ કરવાનો વટહુકમ અને મહિલાઓને રાત અંદર કામ કરવાનો વટહુકમ પાછો ખેંચવામાં આવે નૈતર સમગ્ર ગુજરાતની અંદર તમામ યુનિયનોને સંગઠન સંગઠિત કરી આ બાબતે જન આંદોલન છેડવામાં આવશે આજે અમે કલેક્ટરને જાણ કરવા આવ્યા છીએ કે ગુજરાત સરકાર દ્વારા જે વટહુકમ બહાર પાડ્યો છે ફેક્ટરી એવેલમેન્ટ બે હજાર પચીસ એ તાત્કાલિકના ધોરણે ગુજરાત સરકાર બહાર લે ગુજરાતના મુખ્યમંત્રી સુરતના કલેક્ટરને ગુજરાતના મુખ્યમંત્રી મારફતે અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને આ આવેદનની અંદર અમે અલગ અલગ સંગઠનોની સાથે મળીને આવ્યા છીએ કારણ કે ગુજરાતના બે કરોડ કામદારની રોજગારીનો સવાલ છે બાર કલાક એ આઠ કલાક કામ કરવાનો જે કાયદો હતો એને કોઈને વિશ્વાસમાં લીધા વગર શ્રમિકોની સાથે વાતચીત કર્યા વગર એ બાર કલાકનો જે હુકમ બહાર પાડે છે એ ગેરકાયદેસર છે ગેરબંધારણીય છે અને અમાનવીય નિર્ણય છે એ તરત પાછો લે